નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું VMC એટલે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નવનિયુક્ત પાંચસો પચીસ જેટલા જુનિયર ક્લાર્કને મિત્રો મુખ્યમંત્રીના વરદ હસ્તે નિમણૂક પત્ર આપવા માટેનો એક પરિપત્ર જાહેર થયો છે. અને મિત્રો, જાણીએ કે મુખ્યમંત્રી દ્વારા VMCમાં સિલેક્ટ થયેલા જુનિયર ક્લાર્ક પાંચસો પચીસ જેટલા જુનિયર ક્લાર્કોને ક્યાં સુધીમાં, કઈ તારીખે મિત્રો મુખ્યમંત્રી દ્વારા જે છે તે ઓર્ડર આપવામાં આવશે, સાથે જ મિત્રો અન્ય કામગીરી કઈ હશે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આવી ભરતીઓના ન્યૂઝ, વિવિધ ભરતીઓને લગતા પરિણામો, જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાને લગતા પરિપત્રો સરળતાથી અમારી ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, વડોદરા કોર્પોરેશનમાં નવનિયુક્ત પાંચસો પચીસ જુનિયર ક્લાર્કને મુખ્યમંત્રીના વરદ હસ્તે નિમણૂક પત્ર અપાશે. પાંચસો પચીસ ઉમેદવારોને ઓરિએન્ટેશન માટે વડોદરા બોલાવવામાં આવે છે અને મુખ્યમંત્રી દ્વારા તારીખ ત્રણ માર્ચ એટલે કે રવિવારના રોજ વડોદરા આવી રહ્યા છે. તો ત્રણસો સાતસો તોતેર કરોડના કોર્પોરેશન અને વુડાના ચોત્રીસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. મિત્રો, વડોદરાની વાત કરીએ તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જુનિયર ક્લાર્કની પાંચસો બાવન જગ્યા માટે ઉમેદવારોની પસંદગી બાદ કોર્પોરેશનમાં તેઓની નોકરી હવે શરૂ થવાની છે. તારીખ ત્રણ માર્ચના રોજ મુખ્યમંત્રી વડોદરા આવે છે ત્યારે પાંચસો બાવનમાંથી હાલ પાંચસો પચીસ ઉમેદવારોને નિમણૂક પત્રો આપવામાં આવશે. આ પાંચસો પચીસ ઉમેદવારોને તારીખ બે અને ત્રણના રોજ વડોદરા ખાતે બોલાવ્યા છે અને સમા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે સવારે દસ થી સાંજ સુધીમાં તેઓનું ઓરિએન્ટેશન કરવામાં આવનાર છે, જેમાં કોર્પોરેશનના વિવિધ વિભાગના વડાઓ આ ઉમેદવારોને કોર્પોરેશનના જુદા જુદા વિભાગો જેમ કે એકાઉન્ટ્સ, એન્જિનિયરિંગ, ઓડિટ, રેવન્યુ વગેરે જેવા કામ પ્રકારની કામગીરી હોય છે અને કઈ રીતે કરવાની હોય છે તે સમજ આપશે. મુખ્યમંત્રી તારીખ ત્રણ માર્ચની સાંજે વડોદરા આવી રહ્યા છે, જેમાં કોર્પોરેશનના એકસો છપ્પન કરોડના બત્રીસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જ્યારે વુડાના છસો સત્તર કરોડના બે કામોનું ખાતમુહૂર્ત કરવાના છે, જેમાં ત્રણસો સાહીઠ કરોડના ખર્ચે ડ્રાફ્ટ લેવલ મંજૂર ટીપી સ્કીમમાંથી રોડનું કામ છે અને બીજું બસો સત્તાવન કરોડના ખર્ચે ડ્રેનેજ નેટવર્કની કામગીરી છે. આ બંને કામનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. સ્ટેન્ડિંગ સમિતિના અધ્યક્ષે જણાવ્યું હતું કે ગઈ તારીખ બાવીસના રોજ પ્રધાનમંત્રીના હસ્તે નવસો એકસઠ કરોડના અગિયાર કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એ પછી મુખ્યમંત્રીના હસ્તે આ કાર્યક્રમ થઈ રહ્યો છે, એટલે કે ગણતરીના દિવસોમાં જ કુલ એક લાખ સાત એક હજાર સાતસો ચોત્રીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થઈ રહ્યું છે. આમ વડોદરા VMCમાં જે લોકો મિત્રો જુનિયર ક્લાર્ક તરીકે સિલેક્ટ થયા છે તેમના માટે આ ખૂબ જ આશાસ્પદ ન્યૂઝ છે, જેમને આગામી બે અને ત્રણ માર્ચે મિત્રો ઓરિએન્ટેશન એટલે કે ટ્રેનિંગ દ્વારા સમજાવવામાં આવશે શું કામ કરવાનું છે. અને ત્રણ માર્ચ રવિવારના રોજ મિત્રો આવતીકાલે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં હાજર રહી અને મુખ્યમંત્રીના વરદ હસ્તે પાંચસો ને પચીસ જેટલા જે જુનિયર ક્લાર્ક છે તેમને મિત્રો હાલ ઓર્ડર પાડી દેવામાં આવશે. બાકીની જે મિત્રો સત્યાવીસ જગ્યાઓ છે તે અનામત અને વિકલાંગ માટે જે છે તે અનામત રાખવામાં આવી છે, જેમના સર્ટિફિકેટ હાલ ચેકિંગમાં છે, એટલે એ જગ્યાઓ પાછળથી ભરાશે. આશા રાખીશું કે VMCમાં સિલેક્ટ થયેલ ક્લાર્ક માટે આ ન્યૂઝ આશાસ્પદ હશે. જય હિન્દ, અસ્તુ.